মস্তৰ উপাধি জ্বলিয়াবিচেনাই জুলিয়াবি ভেচালি কঠা টান গুলমাল গুলমাল હા એનેને જમાઈને માર એને માર એને માર એને માર એને માર એને માર મને એને માર મને માર મને માર માર ઓડે માર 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 લા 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 મને આ મેં ધુને ભોકતો દલા ઓર ઓય માર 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 હા હા ઠીક છે ઠીક ઘર સા ગુલમાયા તો એ પુરાણા ઈ લોકો માર માર गायन डंगर वाबरे ए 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

ભાઈ <coughs> મા